ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વય વંદના કાર્ડ બનાવવા માટે કેમ્પ યોજાયો હતો કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં વડીલોના વય વંદના કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા આ યોજનામાં સંસ્કૃત પાઠશાળા ભારતીય સંસ્કૃતિ સેવા મંડળનો સહયોગ રહ્યો હતો પ્રારંભિક દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું આ કાર્ડને લીધે સરકાર દ્વારા પાંચ લાખની મેડિકલ માટે સહાય આપવામાં આવી છે ભુજ શહેર ભાજપ દ્વારા વયવંદના કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું છે એમાં સિત્તેર વર્ષથી ઉપરના લોકો જે લોકો હોય એ લોકોને વયવંદના કાર્ડ બનાવી આપવાનું કેમ્પ રાખવામાં આવ્યું છે અને વોર્ડ નંબર છ ની અંદર આ કેમ્પ ભારતીય સંસ્કૃતિ સેવા મંડળની અંદર રાખવામાં આવ્યું છે આ કેમ્પ માટે ડૉક્ટર સોમૈયાબેનનો અને એને સ્ટાફનો પણ પૂરોપૂરો સાથ સહકાર મળેલ છે અને આ હોલ લીલાધરભાઈ ચંદે સાહેબે પણ આપેલું છે એક સંસ્થા છે વિભાકરભાઈ અંતાણીની એમને પણ સાથ સહકાર મળેલ છે આ વાયદો વંદના કાર્ડથી લોકોને મેડિકલની દસ લાખ રૂપિયાની સહાય મળે છે સરકાર દ્વારા આ કેમ્પ ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા આખા ગુજરાતની અંદર આયોજન કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમની અંદર કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના વયવંદનના ઇન્ચાર્જ બાલકૃષ્ણભાઈ મોતા અહીંયાના નગરસેવકો સંજયભાઈ ઠક્કર જીતેન્દ્રસિંહ ઝાલા જીતુભાઈ ઝાલા દિલીપભાઈ ઠક્કર અને ઠક્કર હાજર રહેલા હતા આજે ભુજ શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી વયવંદના કાર્ડનું આયોજન થયું છે વોર્ડ વાઇઝ એમાં આપણે વોર્ડ નંબર છ માં આપણે આયોજન કર્યું છે એમાં વયવંદના કાર્ડમાં આવકના દાખલાની જરૂર નથી ખાલી આધાર કાર્ડથી જ આ વયવંદના કાર્ડ થઈ જાય છે અને સિત્તેર વર્ષ અને સિત્તેર વર્ષથી ઉપરના ઉમે અને એમાં દસ લાખની સહાય મળે છે પાંચ લાખ ગુજરાત સરકાર અને પાંચ લાખ કેન્દ્ર સરકાર અને આ કાર્ડ મેડિકલ ક્ષેત્રે કે કેન્સર છે કે હાર્ટનો પેશન્ટ છે એમાં પણ એ ચાલે છે અને અત્યારના આ કાર્ડની માટે લોકો સારી સંખ્યામાં લોકો લાભ રહી રહ્યા છે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે આયોજન છે આયુષ્યમાન કાર્ડનું એમાં જે આયોજન નાના માણસોને ઊભા થાય છે અને આશીર્વાદરૂપ છે આરોગ્ય માટે અને એટલી બધી સરસ સુવિધાઓ છે કે એની પેટામાં પણ આપણે જઈ તો આયુષ્ય હોસ્પિટલ છે દરેક જગ્યાએ બેનિફિટ કાર્ડનું મળે છે અને ગરીબ માણસો માટે રૂપ છે અને ખૂબ જ આશીર્વાદરૂપ છે એક તો અહીંયા કને આરોગ્યમાં જે બનાવ્યા આયુષ્ય કાર્ડ પછી અહીંયા કને ભારતીય સંસ્કૃત અહીંયા કને યુનિટ ચાલુ કર્યું છે એમાં પણ લીકઅપ સારું થાય છે અને રૂપ છે